જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે હવે નાગરિક પોતે જ જાતે ટેક્સની રકમ છે એ જાણી શકશે. પ્રોપર્ટી ઉપર કેટલો ટેક્સ લાગે છે એ તમને અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે ટેક્સ આવતો હતો એનાથી ખ્યાલ પડતો હતો, પરંતુ હવે તમે જાતે જ તમારા ઘરનો ટેક્સ કેટલો આવશે એની ગણતરી ઘરે બેઠા કરી શકશો. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કેટલો ટેક્સ તમારે ચૂકવવો પડે છે, ટેક્સ બિલ કેવી રીતે લેવાનું છે અને બીજી માહિતી શું છે. હવે આપણે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપરથી અમદાવાદીઓ પોતાના ઘરનો ટેક્સ કેટલો આવશે એનું સેલ્ફ એસેસમેન્ટ છે એ કરી શકશે. શહેરની અંદર નાગરિક પોતાના મકાનનું બાંધકામ, રિનોવેશન તેમજ વધારાનું બાંધકામ થયેલી મિલકતનો ટેક્સ માટે સેલ્ફ એસેસમેન્ટ હવે જાતે જ કરી શકશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર મિલકતનું સેલ્ફ એસેસમેન્ટ કરી શકાશે અને તમે કેટલું ટેક્સ આવશે તેની જાણકારી પણ ઘરે બેઠા જ મેળવી શકશો. આના માટે તમારે સોફ્ટવેરની અંદર માહિતી છે અપલોડ કરવી પડશે. ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગના જે ઇન્સ્પેક્ટર છે એ તમારા સ્થળ ઉપર તપાસ કરશે અને ફાઇનલ કરશે. રિનોવેશન અને વધારાના બાંધકામ બાદ કેટલીક જગ્યાની આકારણી અંગે ફરિયાદો મળતી હતી, જેના નિવારણ માટે ઓનલાઈન સિસ્ટમ કાર્યરત કરવામાં આવી છે. હવે વેબસાઇટ ઉપર જઈ અને કેવી રીતે તમારે પ્રોપર્ટી ટેક્સનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. સૌથી પહેલાં તો તમારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. અમદાવાદ મ્યુનિસિપલની વેબસાઇટની જે આ લિંક છે H T T P A M C modules dot Ahmedabad city dot G O V dot in, આની ઉપર તમારે જવાનું રહેશે. આમાં ઓનલાઈન સર્વિસની અંદર જવાનું રહેશે અને એની અંદર પ્રોપર્ટી ટેક્સમાં જવાનું. ત્યારબાદ સેલ્ફ એસેસમેન્ટનું ઓપ્શન એની અંદર આપેલું છે જે ઓપન થઈ જશે. સેલ્ફ એસેસમેન્ટની નવી લિંક ખુલશે. આની અંદર મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ટેક્સ ધારકે પોતાના મોબાઈલ નંબર નાખશે તેથી તેની અંદર એક ઓટીપી આવશે. ઓટીપી મળ્યા બાદ ધારકે પોતાની વિગત છે એ જાતે જ ભરવાની રહેશે. અરજી કરનારનું નામ, મોબાઈલ નંબર, સરનામું, કયા ઝોનની અંદર છે અને કયા વોર્ડની અંદર રહે છે એ બધી માહિતી ભરવાની રહેશે. આ ઉપરાંત ટોરન્ટ પાવર છે અથવા તો યુજીવીસીએલનો જે કસ્ટમર સર્વિસ નંબર છે એ એમાં લખવાનો રહેશે અને જે જગ્યા ઉપર રહેતા હોય તેના ટીપી અને એફપી નંબરની જાણ હોય તો એ વિગત પણ એની અંદર ભરવાની રહેશે. ત્યારબાદ પોતે કયા ફેક્ટર હેઠળ આવે છે તેની માહિતી, રેસિડેન્શિયલ વિસ્તારની અંદર રહે છે કે નોન રેસિડેન્શિયલમાં રહે છે એ વિગત ભરવાની રહેશે.
ત્યારબાદ ચૂંટણી કાર્ડ સહિતના જે ડોક્યુમેન્ટ્સ છે એ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. માહિતી એકવાર ભરાઈ જાય ત્યારબાદ એક માલિક હોય તો એક માલિક અથવા તો બે માલિક હોય તો બે માલિકના નામ સાથેની વિગતો ભરવાની રહેશે. તમામ વિગતો ભર્યા બાદ વોટર ઝોનની અંદર આવે છે કે નહીં એની વિગત ભરવાની રહેશે અને ત્યારબાદ સબમિટ કર્યા બાદ એક ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરવાના રહેશે અને તેમાં ઇન્ડેક્સની નકલ અને આપેલા ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ ટેક્સ વિભાગ છે એ ઘરે આવી અને પંદર દિવસની અંદર તમારા સ્થળની મુલાકાત કરશે અને જાતે જ તપાસ કરશે. જે પણ અરજી કરવામાં આવેલી છે એની વિગતો ભરતી વખતે જણાવવામાં આવેલું છે, જે માહિતી આપવામાં આવેલી છે તે સાચી છે કે નહીં તે જાણવા માટે ટેક્સ વિભાગના કર્મચારીઓ છે એ સ્ક્રીનિંગ માટે આવશે. જે તે સ્થળે તપાસ કર્યા બાદ મંજૂરી આપવામાં આવશે અને આ અરજી આવ્યા બાદ ટેક્સ વિભાગ દ્વારા પંદર દિવસની અંદર સ્થળ ઉપર તપાસ કરી અને મિલકત ધારા દ્વારા જે સેલ્ફ એસેસમેન્ટ કરવામાં આવ્યું છે તે સાચું છે કે નહીં તેની પૂર્તિ કરવામાં આવશે. પોતાના ટેક્સ અંગેની જાણકારી જે છે એ પણ તમે મેળવી શકશો. રેવન્યુ કમિટીના ચેરમેન છે એમણે પણ જણાવ્યું છે કે નવી મિલકત જો નાગરિક દ્વારા બનાવવામાં આવે તેમજ રિનોવેશન અને વધારાનું બાંધકામ કરે તો તેની ઓનલાઈન સોફ્ટવેરની અંદર નિયત કરેલા પેરામીટર્સ મારફતે આકારણી કરી અને પોતાના ટેક્સ અંગેની જાણકારી છે એ ઘરે બેઠા જાતે જ મેળવી શકશે. જે માટે ઓનલાઈન સિસ્ટમ છે એ તૈયાર કરી છે અને ત્યારબાદ સ્થળ ઉપર તપાસ કરી અને ટેક્સ બિલ છે એ આપવામાં આવશે. તો આવી રીતે તમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ દ્વારા જાતે જ તમારા ઘરનો કેટલો ટેક્સ આવે છે, જો તમે નવું કંઈ કરવા માંગો છો તો કેટલો ટેક્સ આવશે એ બધી જ વિગત છે તમે ઘરે બેઠા ઓનલાઈન ભરી શકશો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.